હિન્દુ સંસ્કૃતિમાં કામદા એકાદશી વિશેષ મહત્વ ધરાવે છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીને કામદા એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. પુરાણોમાં કહેવાયું છે કે કામદા એકાદશીનું વ્રત કરવાથી કન્યાદાન, સુવર્ણદાન અને હજારો વર્ષની તપસ્યા સમાન પુણ્ય મળે છે. કામદા એકાદશીને ફલદા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. પદ્મ પુરાણમાં જણાવ્યા અનુસાર કામદા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને હત્યા અને અજાણતા થયેલા તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. આ એકાદશી દુષ્ટાત્મા વગેરેનો પણ નાશ કરે છે. આ વર્ષે કામદા એકાદશીની તિથિ ઓગણીસ એપ્રિલ બે હજાર ત્રેવીસને શુક્રવારના રોજ આવી રહી છે. આ દિવસે જે ભક્તો ભક્તિભાવથી કામદા એકાદશીનું વ્રત કરે છે તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે અને તેમના તમામ પાપોનો પણ નાશ થાય છે. કામદા એકાદશીનું મહત્વ તે સમયથી છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એકાદશી વ્રતના પરિણામે ભક્ત ધનંજયને એક સુંદર દિવ્ય વાહન આપ્યું હતું. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે અને તેને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. કામદા એકાદશીનો ઉપવાસ કરવાથી બે મોટા ફાયદા થાય છે. કામદા એકાદશીનો પ્રથમ ફાયદો એ છે કે વ્યક્તિ દુષ્ટ આત્માઓ વગેરેથી મુક્તિ મેળવે છે અને બીજો ફાયદો એ છે કે વ્યક્તિની તમામ ઈચ્છાઓ અને અટકેલા કાર્યો પૂર્ણ થાય છે. વસુદેવ શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા માટે કામદા એકાદશીનું વ્રત અત્યંત ફળદાયી છે. હરિની કૃપાનો આ દિવસ ખૂબ જ દિવ્ય છે. આ દિવસે સાચા હૃદયથી કરવામાં આવેલા અનુષ્ઠાન અને ઉપાયો દરેક સમસ્યાનું નિરાકરણ લાવે છે. કામદા એકાદશીનું વ્રત પાપોનો નાશ કરવા માટે શ્રેષ્ઠ છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.